ઘણા લોકોને તેમના માતા પિતા, દાદા દાદી વગેરે પાસેથી વારસામાં સોનું મળે છે. જો તમારી પાસે વારસાગત સોનું છે, તો તમારે ટેક્સ વિશે કેટલીક બાબતો જાણવી જોઈએ. શ્યાકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારે એ પણ જાણવું જોઈએ કે આવા સોના પર આવકવેરો વસૂલવામાં આવે છે કે નહીં. આ વખતે આવકવેરો ભરવાની છેલ્લી તારીખ પંદર સપ્ટેમ્બર છે. ભારતીય કર કાયદા અનુસાર વારસાગત સોનાને કરપાત્ર આવક ગણવામાં આવતી નથી. તેથી તમારે ફક્ત સોનું મેળવવા માટે આવકવેરો ચૂકવવો પડશે નહીં. પરંતુ જો તમે તે સોનું વેચવાનું નક્કી કરો છો, તો નિયમો બદલાય છે. તે કિસ્સામાં તમારે મૂડી લાભ કર ચૂકવવો પડશે. આ કર આખા સોનાના મૂલ્ય પર નહીં, પરંતુ વેચાણમાંથી થયેલા નફા પર વસૂલવામાં આવશે. કરની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે? વારસાગત સોનું વેચતી વખતે સંપાદનની અનુક્રમિત કિંમતને ધ્યાનમાં રાખીને કરની ગણતરી કરવામાં આવે છે. સંપાદનની અનુક્રમિત કિંમતનો અર્થ એ છે કે ફુગાવાને ધ્યાનમાં રાખીને ખર્ચ ગોઠવવામાં આવે છે. આ માટે ખર્ચ ફુગાવો સૂચકાંકનો ઉપયોગ થાય છે. નિષ્ણાતોના મતે આ કરનો બોજ ઘટાડે છે. વારસાગત સોના પર મૂડી લાભની ગણતરી માટે બે મહત્વપૂર્ણ પાસાઓ ધ્યાનમાં લેવામાં આવે છે: સંપાદનનો ખર્ચ અને હોલ્ડિંગ સમયગાળો. સંપાદનનો ખર્ચ એ રકમ માનવામાં આવે છે જેના પર અગાઉના માલિકે મૂળ રૂપે સોનું ખરીદ્યું હતું. જો તમે એક એપ્રિલ બે હજાર એક પહેલા સોનું ખરીદ્યું હોય અને તમને ખબર ન હોય કે તે કઈ કિંમતે ખરીદ્યું હતું, તો તેની કિંમત એક એપ્રિલ બે હજાર એકના રોજના સોનાની કિંમત ગણી શકાય. નફા પર કેટલો ટેક્સ ચૂકવવો પડશે? સોનાના વેચાણ પર થતો નફો મૂડી લાભ કરને આધીન છે. તે બે પ્રકારનો છે. પહેલો ટૂંકા ગાળાનો મૂડી લાભ એસટીસીજી અને બીજો લાંબા ગાળાનો મૂડી લાભ એલટીસીજી. જો તમે ચોવીસ મહિનાની અંદર સોનું વેચો છો, તો તમારે ટૂંકા ગાળાનો મૂડી લાભ કર ચૂકવવો પડશે. આ કર તમારા આવકવેરા સ્લેબ અનુસાર વસૂલવામાં આવશે. જો તમે ચોવીસ મહિના પછી સોનું વેચો છો, તો તમારે લાંબા ગાળાનો મૂડી લાભ કર ચૂકવવો પડશે, જે બાર દશાંશ પાંચ ટકા હશે.